નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદીઓ, તમે પણ ઢોસા ખાતા પહેલાં ચેતી જજો. નિકોલ વિસ્તારમાં આવેલી દેવી ઢોસા સેન્ટરમાં એક ગ્રાહક જમવા ગયો હતો. તે સમયે તેને ઢોસાનો ઓર્ડર કર્યો હતો. જો કે મિત્રો, તો ઢોસાના સંભારામાંથી મૃત ઉંદર નીકળવાનો ગ્રાહકે આક્ષેપ કર્યો છે. તો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ફૂડ વિભાગે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના નિકોલમાં આવેલી દેવી ઢોસા સેન્ટરની મોટી બેદરકારી સામે આવી છે, જેમાં સંભારામાં મૃત ઉંદર મળી આવ્યું હતું, જેના કારણે ગ્રાહકે હોસ્પિટલ સામે આક્ષેપો કર્યા હતા અને ફૂડ વિભાગને જાણ કરી હતી. અમદાવાદની અનેક રેસ્ટોરન્ટમાં આવી અનેક વખત ઘટનાઓ બને છે. જો કે તેમ છતાં ફૂડ વિભાગ કાર્યવાહી કરવામાં ઢીલાસ રાખે તેવું લાગી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસથી દેશમાં કેટલાય અનેક અલગ અલગ સમસ્યા ઊભી થઈ રહી છે. લોકો ખાસ ધ્યાન રાખે કે પદાર્થમાં એવી વસ્તુ મળી રહી છે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખતરનાક છે અને ખાદ્ય સુરક્ષા પર સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે છેલ્લા એક અઠવાડિયામાં દેશના વિવિધ વિભાગોમાંથી લોકોને ખાદ્ય ચીજોમાં સાપ, કાપેલી આંગળી અને બ્લડ જેવા, જ્યારે 19 જૂન તો ગુજરાતના જામનગરમાં વેફર પેકેટમાંથી મરેલો દેડકો પણ મળ્યો આવ્યો હતો. ત્યારે સૌથી મોટો સવાલ એ ઊભો થયો છે કે લોકોના જીવ સાથે આ કેવા પ્રકારની રમત રમાઈ રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.